તો નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો ઓછો થતો હોય તેવું અનુભવાઈ રહ્યું છે, ત્યારે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે, માવઠાની શક્યતાઓ નથી. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હજી પણ ઠંડીનો રાઉન્ડ આવશે તેવી આગાહી કરી છે. શું છે માહિતી, વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છો તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, હવામાન વિભાગની આગામી સાત દિવસને લઈને આગાહી જણાવી છે, જેમાં મિત્રો ચૌદમી ફેબ્રુઆરી સુધી હવામાન સૂકું રહેશે તેવી શક્યતાઓ છે. સાથે જ આગામી પાંચ દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. નોંધનીય છે કે હાલમાં રાજ્યના ઉત્તર પૂર્વના પૂર્વ દિશાના પવનો છે જે ફૂંકાઈ રહ્યા છે. શનિવારે રાજ્યમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો નલિયામાં અગિયાર ડિગ્રી લઘુત્તમ તાપમાનની સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ સાથે રાજકોટમાં તેર ડિગ્રી, અમદાવાદમાં સોળ ડિગ્રી, ગાંધીનગરમાં પંદર ડિગ્રી, વડોદરામાં સોળ ડિગ્રી, સુરતમાં સત્તર ડિગ્રી લઘુત્તમ તાપમાન છે જે નોંધાવવામાં આવ્યું છે. તો મિત્રો, બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો આગામી દિવસોમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી શકે છે. કેટલાક વિસ્તારોમાં તો મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. વડોદરાના ભાગોમાં પાંત્રીસ ડિગ્રીની આસપાસ, ઉત્તર ગુજરાતના ભાગોમાં અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રીની આસપાસ, સૌરાષ્ટ્રના ભાગોમાં ચોત્રીસથી પોત્રીસ ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાનના પલટા અંગે તેમણે મિત્રો જણાવ્યું છે કે નવ ફેબ્રુઆરીના રોજ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેશે. એટલે કે મિત્રો આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેવી શક્યતાઓ છે, જેના લીધે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતાઓ રહેશે. દસ ફેબ્રુઆરી સુધીમાં વાદળો પણ આવી શકે છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે. લઘુત્તમ તાપમાન વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી જતા ઠંડી પણ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળોથી ઘેરાયેલો આકાશ જોવા મળ્યો છે. વાદળો ઘટવાની સાથે ઠંડી આવી શકે છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે ઠંડીનો રાઉન્ડ, તાપમાન, પવનની ગતિ અંગે તેમણે વધુમાં માહિતી આપી છે. પવનની દિશા છેલ્લા થોડા દિવસથી ઉત્તર પશ્ચિમી તો ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો જોવા મળ્યા છે, જેના લીધે કેટલીક જગ્યાએ ઝાકળ પણ જોવા મળી હતી.